નમસ્તે ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે જીરાના વાહનની હરાજી લઈને. જોઈ શકો છો, આવક સારી છે, શનિવાર છે એટલે. તારીખ 22/2/2025, બોટાદ માર્કેટિંગ યાર્ડ. અને જીરાના બજાર ઊંચામાં 3990નું નામ પડ્યું છે હજી, પણ કોરું હોય તો 4100 નામે પડે નવાના અને જૂનાના તે પણ. જનરલ બજાર 2500થી માંડીને 3600ના ગણવાના હવાવાળાના. તો ચાલો હરાજી જોઈ લઈએ.
રાણપરી સાહેબ, રણછોડભાઈ રાણપરી, અક્ષય ટ્રેડર્સ.
ભાઈ 3600 વાડી 3600 રૂપિયા, 3600 રૂપિયા, 3600, 3600 પાક હાલ. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 95, 700. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 55, ભાઈ 855 રૂપિયા, 800 છે.
55.
ભાઈ 860 રૂપિયા, 65, 70, 75, 80, 85, 90, 95, 800. 5, 10, 15, 20, 15, ભાઈ 815 રૂપિયા, 15 રૂપિયા રોયલ.
815, 3815.
રોયલ ભરતભાઈ અનાળા. સુપર જીરો હાલો, માલ આવે વન નંબર.
વેચાણા નથી બે ત્રણ ભાઈ અશરફ 900, ભાઈ પ્રજારત્ન 900 રૂપિયા, 900 હાલ જોવા મળે, 900 વાડી, 900 અલે વાડી
તગડામાં ચાલે. અંદર લોસો છે.
જોઈ લે વાડી અલે 800 અશરફ 25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 95, 900. 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 90 રૂપિયા, 90 રૂપિયા, 90 રૂપિયા રોયલ.
3990.
3990 રોયલ.
અલે ભાઈ પારસ 3100, ભાઈ રમા 25, 50, 75, 3200 અશરફિયા, 3200 રૂપિયા, 3200. તું છૂટો તમતા ગાંડા. 25, 30, 35, 40, 45, 50, 75, 300. 25, 30, 35, 40, 45, 50, 75, 80, 85, 90, 90, ભાઈ 390 રૂપિયા, 90 રૂપિયા, 90 વધારે 300.
3390.
હેઠે કરવાનો.
3390.
હેઠે લોડરે ફરશે ને બોલો મજૂરે હેઠે કરી નાખો તગડો.
3390 રોયલ.
એક વસ્તુ કે નહીં?
લાવો ચિઠ્ઠી એ ભાઈ.
એ ધમા.
ત્યાં 3780 થી 3880 છે સિંગાપુર.
400, 5, 10, 15, 20, 25, 40, 450 રૂપિયા, 50 રૂપિયા, 50 રોયલ કરો.
સિંગાપુર પ્લસ ઇન્ડિયા 3880 થી 3950 છે જીરો ટાઈપનું.
3450.
અને આવક એમાં
3450.
રોયલ.
વાડી ભાઈ 3145 રૂપિયા, 45 રૂપિયા, 45, 50, 55, 60, 65, 70, 75, 80, 85, 90, 95, 200. 5, 10, 15, 20, 25, 25, 30, 35, 40, 45,
કેટલા થયા? એ કેટલા થયા? કેટલા થયા એમ? 3480. એ આડ આડ
5, 10, 15, 20, 25, 30, 35, 40, 45, 50, 55, 60, 70, 75, 85, 85.
કેટલા થયા? 3495. નમસ્તે ખેડૂત મિત્રો. સોન.